આજે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ગુજરાતના હવામાનમાં મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાનની વિગતવાર આગાહી નીચે મુજબ આપણે જોઈએ મિત્રો. કમોસમી વરસાદ માવઠાની આગાહી. આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની અસર જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત Ambalal Patel અને Havaman Vibhag ની આગાહી મુજબ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને મહેસાણાના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. કચ્છની વાત કરીએ તો કેટલાક છૂટા છવાયા વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને મોરબી પંથકમાં પણ વાતાવરણમાં પલટો આવી શકે છે મિત્રો. તાપમાન અને ઠંડીની વાત કરીએ તો માવઠાની સાથે ઠંડીનું જોર પણ યથાવત છે. કચ્છના નલિયામાં તાપમાનનો પારો ફરી એકવાર ગગડ્યો છે અને લઘુત્તમ તાપમાન પાંચ અંશ સેલ્સિયસથી છ અંશ સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા છે, જે રાજ્યનું સૌથી ઠંડુ મથક બની શકે છે. જૂનાગઢના ગિરનાર પર્વતની વાત કરીએ તો ગિરનાર પર્વત પર પણ કડકડતી ઠંડી અનુભવાશે. આજ પછી અઠ્યાવીસ જાન્યુઆરીથી વરસાદી સિસ્ટમ હટતાની સાથે જ ફરીથી ઠંડા પવનો ફૂંકાશે અને તાપમાનમાં ત્રણ અંશ સેલ્સિયસથી પાંચ અંશ સેલ્સિયસનો ઘટાડો થઈ શકે છે, એટલે કે ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે મિત્રો. ખેડૂતો માટે ખાસ સલાહ આપવામાં આવી છે. કમોસમી વરસાદની આગાહીને પગલે ખેડૂતો માટે સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. જે ખેડૂતોનો પાક જેમ કે રાયડો, જીરું અને ઘઉં ખેતરમાં ખુલ્લો પડ્યો હોય અથવા કાપણી કરેલો હોય તો તેને તાત્કાલિક સુરક્ષિત ગોડાઉનમાં ખસેડવો અથવા પ્લાસ્ટિક કે તાડપત્રીથી ઢાંકી દેવો મિત્રો. યાર્ડમાં જણસી વેચતા જતા ખેડૂતોએ પણ માલ ભીંજાય નહીં તેની ધ્યાન રાખવું જોઈએ. હાલ પૂરતું પિયત આપવાનું ટાળવું જોઈએ, કારણ કે વરસાદ અને પવન પાકને આડો પાડી શકે છે.